દાહોદ જિલ્લાના સિંગર તાલુકામાં સિંગવડ આદિવાસી સમાજ દ્વારા મામલતદાર શ્રી મારફતે રાજ્યના આદરણીય રાજ્યપાલ મહોદય માનનીય મુખ્યમંત્રી સાહેબ મુખ્ય સચિવ શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ આદિવાસી પરિવાર દ્વારા સિંગોડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં અનામત નીતિ વિરોધી બંધારણીય જોગવાઈઓ વિરુદ્ધ ચાલીસ ટકા ફરજિયાતમાં આદિવાસી વિરોધી જોગવાઈ તાત્કાલિક રદ કરવા માટે માંગ કરવામાં આવી બંધારણના અધિકાર સોળ ચાર અને તેમજ બંધારણના અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈની બંધારણીય જોગવાઈઓ વિરોધી ચાલીસ ટકાની જોગવાઈની નોટિફિકેશન તાત્કાલિક હટાવવા તેમજ આવનાર પરિણામોમાં હાલની ચાલુ તમામ ભરતીમાં ચાલીસ ટકા રેશિયો હટાવવામાં નહીં આવે તો આવનાર સમયમાં યુવાનો દ્વારા જેલ ભરો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી જેમાં પર્વતભાઈ ભાભોર જસવંતસિંહ મછાર વિપુલભાઈ ખાંટ રાજેશભાઈ ગરાસિયા સુબદભાઈ ભાભોર આદિવાસી પરિવારના સિંગવડના જાગૃત નાગરિક બીએબી સિંગવડ તાલુકા પ્રમુખની આગેવાનીમાં આપવામાં આવ્યું તેમજ બક્ષીબંધ સમાજના યુવા અગ્રણી પંકજભાઈ બારિયા તેમજ આદિવાસી સમાજ અને અન્ય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા નિલેશ વોસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા એસીએન ન્યૂઝ ગુજરાતી દાહોદ જોહાર જય ગિલ પરદેશ સરકાર દ્વારા સ્પર્ધા પરીક્ષાઓમાં ચાલીસ ટકા અને સાઠ ટકાનો જે રેશો નક્કી કરેલો છે એની અંદર આદિવાસી સમાજને ઘણો અહીંયા થાય છે ઘણી સીટો ખાલી રહી જાય છે અને દરેક કેટેગરીમાં સરખા કરી નાખ્યા છે જેથી કરીને ભારતના બંધારણનો જે અનુચ્છેદ સોળ ચાર અને ત્રણસો પાંત્રીસનું ઉલ્લંઘન થાય છે તો એના વિરોધમાં અમે આજે આવેદન મામલતદાર સાહેબને આપીએ છીએ અને એમના મારફતે મહામા રાજ્યપાલશ્રી તથા મુખ્યમંત્રીશ્રી આ અમારે રજૂઆત જાય અને આ જે એ લોકોએ જે નોટિફિકેશન જાહેર કર્યું છે એમાં ફરી ફેરવિચારણા કરી અને એસટી સમાજને એમને હક અધિકાર જળવા રહે અને બંધાનું ઉલ્લંઘન ના થાય એ પ્રમાણમાં ફરી એ લોકો એમાં સુધારો કરે એવી અમારી માંગ છે આપનું નામ મારું નામ પરોજભાઈ બાભોર સરજુમી સિંગર તાલુકા આદિવાસી પરિવારનો સક્રિય શ્રી છું